નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લીમખેડા તાલુકાના દુધીયા જિલ્લા પંચાયત સીટમાં ઈન્ડીયા ગઢબંધન કોંગ્રેસ પક્ષના ઉમેદવાર એવા પ્રભાબેન તાવિયાડના સમર્થનમાં મળતો પ્રતિસાદ મળ્યો જોવા મળતી માહિતી મુજબ લીમખેડા તાલુકામાં ઈન્ડીયા ગઢબંધન કોંગ્રેસ પક્ષ દ્વારા દુધીયા જિલ્લા પંચાયત સીટમાં એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં ઉદયપુર લોકસભાના પૂર્વ સાંસદ રઘુવીરસિંહ મીના, ચંદ્રિકાબેન નરેશભાઈ બારિયા, સૂર્યાબેન ડામોર, પાર્ટી પ્રમુખ પર્વતભાઈ રાઠવા, પૂર્વ પ્રમુખ રૂપાભાઈ, જયસિંહભાઈ ડાંગી, નાનુસિંહ ભુરિયા, કિરણભાઈ ભુરિયા, હિંમતભાઈ અમલીયાર, વરસિંહભાઈ નીનામા, અમરસિંહ નીનામા, ભૂરાભાઈ માવી, રમણભાઈ ડામોર, કનુભાઈ બિલવાટળ, મથુરભાઈ નીનામા, કાળુભાઈ માવી, દલાભાઈ માવી તેમજ હજારોની સંખ્યામાં માતા બહેનો અને વડીલો અને યુવાનો હાજર રહ્યા હતા અને ડોક્ટર પ્રભાબેન તાવિયાડને ખૂબ મોટી લીડથી જીતાડવા માટે સંકલ્પ લીધો હતો. આ મિટિંગમાં જંગી જનમેદની ઉમટી પડી હતી અને ઈન્ડીયા ગઢબંધન કોંગ્રેસ પક્ષના ઉમેદવાર શ્રીમતી પ્રભાબેન તાવિયાડને મતદારો તરફથી જંગી મતદાન કરી અને પંજાના નિશાન પર બટન દબાવી વિજય બનાવવાનો સંકલ્પ કર્યો હતો. અને મહિનાના સ્થાનિક કાર્યકરો દ્વારા વિકસિત ભારતની ગેરંટીને નકારતા જોવા મળ્યા હતા અને વિકાસ નેતાઓને મળતિયાઓને મળ્યો હોવાનું લોકમુખેથી ચર્ચાઓ જોવા મળી રહી હતી. બેકારી પંદર લાખ ખાતામાં આજ દિન સુધી મળ્યા નથી. આજ દિવસના આદિવાસીઓના વિકાસ નાણાં બોગસ કચેરીઓવાળા ચાવ કર્યાના મુદ્દાઓ ઉછળ્યા હતા અને વાળ ચીપડા ગળે તેવી પરિસ્થિતિ પેદા થઈ છે તેવા લોકોમાં ગણગણાટ જોવા મળ્યો હતો. હવે જોવું રહ્યું કે ચારસો ને પાર અને પાંચ લાખની ઉપરની ગેરંટી સફળ થાય છે કે ઈન્ડીયા ગઠબંધન પક્ષનું ઘોડું આગળ વધશે તે તો મતગણતરીના દિવસે જણાઈ આવશે, પરંતુ હાલ તો બંને પક્ષો પોતપોતાના તરફ આકર્ષવાનો છેલ્લે ઘડી સુધી પ્રયત્નો કરી રહ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Ramesh સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.